દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. ચકલાસી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો. આ સમૂહ લગ્નની અંદર સમાજના તમામ વર્ગોના ઉત્થાનની સંકલ્પનાને ચરિતાર્થ કરવા સહિયારો પુરુષાર્થ કરવાનું છે એમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. સમૂહ લગ્ન પ્રથા આર્થિક જવાબદારીના નિર્વહન માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું યોજનાથી સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું છે. નવ દંપતીઓ વિકાસની સાથે પ્રકૃતિ સંરક્ષણના ઉદ્દેશને સાર્થક કરવા માટે કેચ the rain એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓ દ્વારા સામૂહિક કર્તવ્યમાં જોડાય એમ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મહિડાને અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓ ઉપર વાત્સલ્યતાનો હાથ મૂકી તેમને છત્રછાયા આપી કરેલા ઉમદા સેવા કાર્ય બદલ તેમને અભિનંદન આપ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશન હેઠળ આપણે સૌ સમાજના તમામ વર્ગોના ઉત્થાનની સંકલ્પના સંકલ્પના કરવા માટે સહિયારો પુરુષાર્થ કરવો જોઈએ. તેમજ ચકલાસીમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓનો તૃતીય તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો, જેની અંદર નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા દ્વારા આયોજિત અને શિવાજી ફાઉન્ડેશન અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયેલા આ સમૂહ લગ્નમાં એકસો એકાવન દંપતીઓએ પ્રભુતામાં ડગલો માંડ્યો હતો. મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું, સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મોમેરું યોજનાની સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું છે અને છેલ્લા ચાર વર્ષમાં બે લાખથી વધુ દીકરીઓને આ યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો છે. ચકલાસીમાં યોજાયેલા સમૂહ લગ્નમાં તમામ કન્યાઓને અત્યારની અત્યારના સમયની જરૂરિયાતો સમજીને ફ્રીજ, ટીવી અને કુલર સાથે ઘર વખરીનો સામાન કરિયાવરમાં આપવા માટેની વ્યવસ્થા મુખ્ય વ્યવસ્થાને મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી હતી.